ગુજરાતમાં લોકસભાની ચૂંટણી અગાઉ ક્ષત્રિય આંદોલન શરૂ થયું છે ત્યારે કોંગ્રેસે આક્ષેપ કર્યા છે.
ગુજરાતમાં લોકસભાની ચૂંટણી અગાઉ ક્ષત્રિય આંદોલન શરૂ થયું છે ત્યારે કોંગ્રેસે આક્ષેપ કર્યો છે કે વર્ષ બે હજાર પંદરની સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં પાટીદાર આંદોલનના કારણે પાટીદાર સમાજ સરકાર વિરોધી મતદાન ન કરે તે માટે પાટીદારોના મતને રિજેક્ટ કરવામાં આવ્યા હતા. એ જ સ્થિતિ બે હજાર ચોવીસમાં લોકસભાની ચૂંટણીમાં ન સર્જાય અને ક્ષત્રિયોના વિરોધ આંદોલનના કારણે તેઓના મત પણ રિજેક્ટ ન થાય. કોંગ્રેસ દ્વારા આ અંગે ચૂંટણી અધિકારીને ઈમેલ કરીને પણ ફરિયાદ કરવામાં આવી છે.
કદાચ એવું પણ બની શકે કે જે ક્ષત્રિયો ભાજપના વિરુદ્ધમાં મતદાન કરવા માંગતા હોય તે ગામડાઓમાં, તાલુકાઓમાં, શહેરોમાં જ્યાં જ્યાં ક્ષત્રિયો મતદારો મોટા પ્રમાણમાં હોય, એવું બની શકે કે એમના લિસ્ટ પાછા રિજેક્શન લિસ્ટમાં મૂકી દેવામાં આવે.